તો હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, મજામાં ને? તો મિત્રો, આ છે આપણી વાડી અને આ છે જીરો. તમે જોઈ શકો છો મિત્રો, આ છે જીરો અને આ છે આપણો રાયડો. તો ચલો મિત્રો, આજે તમને રાયડાનો પાક દેખાડો કે રાયડાનો પાક કેવો છે. તો તમે જોઈ શકો છો, આ છે આપણી ગાડી. જો મિત્રો, તો મિત્રો જો આ છે આપણો રાયડો. જો કેવો ફાલ લાગ્યો છે રાયડામાં, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ તે આપણો રાયડો, તમે જોઈ શકો છો. જો અહીંથી કરીને ઠેઠ જ્યાં સુધી તમારી નજર પગે ત્યાં સુધી આપણો રાયડો છે. જુઓ, જોઈ શકો છો મિત્રો, તે પરલા આપણા એંડા છે. જુઓ મિત્રો, અને આ રાયડો. તો મિત્રો, તમે અંદાજો લગાવજો કે રાયડો કેટલા મણ થશે અને કેવો થશે તે મને કોમેન્ટમાં થોડોક જણાવજો મિત્રો. તો મિત્રો, આપણા રાયડામાં એક રાયડાના છોડમાં કમસે કમ લગભગ દોઢસોથી બસો ફરી હશે. જુઓ મિત્રો, આ છે રાયડો અને એક છોડ તમે જોઈ શકો છો કે રાયડાનો કેટલો ફર્યો રાયડામાં ફરી હશે એક જ છોડમાં. તમે જુઓ, આ છે રાયડાની ફરી. જુઓ મિત્રો, જો મિત્રો, આ છે રાયડો. તમે અંદાજો લગાવો કે આ રાયડાની જો કેટલી ટોચી છે રાયડાની, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આટલી પોતે રાયડો વધ્યો છે અને જે આ જે જેમાં દાણા થયા છે ને તે દાણાના લીધે તે નીચો નમી ગયો છે, તે આમાં એકદમ ચોખ્ખો દેખાય છે. જોઈ શકો તમે મિત્રો. હા મિત્રો, આ રાયડો જુઓ મિત્રો, આ એક ડારખી તમને ગણીને દેખાડું, એક ડારખીમાં કેટલી કેટલી ફરી હશે તે તમે અંદાજો અંદાજો લગાવી શકો છો. તો જુઓ મિત્રો, આ બે ફરી, બે ને બે ચાર, ચાર ને બે છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. તો જુઓ મિત્રો, ખાલી આ એક જ ડારખીમાં ચાલીસ ફરી છે. જુઓ મિત્રો, ખાલી ફક્ત ફક્ત એક જ ડારખી છે. હા, જુઓ મિત્રો, આ એક જ ડારખીમાં ચાલીસ ફરી છે. તો તમે જોઈ શકો છો કે એ એક છોડમાં કેટલી ફરી થાય. મારા અંદાજે તો <clears throat> બસો, દોઢસો, બસો કહું છું, પણ ફરી હશે વધારે ફરી હશે. જુઓ, જોઈ શકો છો મિત્રો. હમ મિત્રો જુઓ તમે, અને તે આપણો રાયડો છે તો કમસે કમ ત્રણસોથી ચારસો મણ રાયડો થવો જોઈએ. આપણે આઠ એકરમાં, આઠથી નવ એકરમાં રાયડો આવેલ છે. જુઓ, તમે જુઓ તો ખરા યાર, પાક કેવો લાગે છે. આ છે રાયડાની ફરી, જુઓ તમારે એક અંદાજો લગાવી શકું, તમને બતાવી શકું નમૂનો. મારી પાસે એક તો કેમેરામેન કોઈ નથી, એકલાને જ બધું હાથેથી કરવું પડે છે. તો મિત્રો એક મિનિટ. તો મિત્રો જો એક આપણે રાયડાની ફરી તોડી હતી, તેમાં તો અઢાર અઢાર દાણા છે એક ફરીમાં, ખાલી આવી એક જ ફક્ત ફરીમાં અઢારથી વીસ દાણા છે. તમે જુઓ તો તમે મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે આ રાયડો કેટલા મણ થાય છે. અને તમે હજી તમને આગળનું બધું બતાવીશ, તે તમે મારા બ્લોગમાં એન્ડ તક સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આને આ રાયડો અને તે સામે દેખાય રહ્યા તે આપણા એંડા છે. હા મિત્રો, અને મિત્રો એક તમને બીજું બીજું બતાવું. જુઓ મિત્રો, આ છે આપણી બીટી. જુઓ એન જ્યાં સુધી દેખાય છે ને તે પણ આપણી બીટી છે. બીટીમાં પણ પાક સારો રહ્યો છે. બીટીમાં સારા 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 પૈસા પણ મળ્યા છે મિત્રો. મિત્રો જુઓ, આ તે આપણી બીટી છે, જોઈ શકો છો મિત્રો. અને તેમાંથી આપણે રૂ વીણવાનું છે. જુઓ આપણે બીટી વીણવાની છે, બસ મજૂરની તલાશમાં છે. મજૂર આપણે મળી જાય ત્યારબાદ આપણે બીટી વીણવાનું ચાલુ કરી નાખશું મિત્રો. જો તે આ આપણી બીટી છે, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, મારી આજનું નામ Navin Thakor official છે. તો મિત્રો જો મારા વિડીયો તમને ગમે તો મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, કોમેન્ટમાં <clears throat> જણાવવાનું ભૂલતા નહીં કે રાયડો કેટલા મણ થશે. ને એક રાયડામાં મેં તમને એક છોડમાંથી એક ડાળખી લીધી, તે ડાળખીમાં એક ડાળખીમાં ચાલીસ રાયડાની ફરી હતી. તો તમે એક રાઈ આખા છોડમાં તમે મને બતાવજો કે એક છોડમાં કેટલી ટોટલ ફરી હશે મિત્રો. તમે મને બતાવી દેજો એકવાર કોમેન્ટમાં. જુઓ મિત્રો, આ એક જ ખાલી ફક્ત ને ફક્ત એક જ ફરી છે. એક જ ફરીમાં ચાલીસ ફરી હોય છે. અને આ તે રાયડાનો જે આ છે રાયડાનો થડ.
તમે એક જ રાયડામાં તમે મને બતાવજો કે એક રાયડાના છોડમાં કેટલી ટોટલ ફરી હશે. તમે અંદાજો કદાચ લગાવીને બતાવજો, પછી તમે મને કોમેન્ટમાં જણાવજો, હું તમને સાચો જવાબ દઈશ કે એક છોડમાં કેટલી ફરી હશે. અને મિત્રો, આ છે તે આપણી બધી બીટી છે, ત્યાં સુધી બંધ લગી દેખાઈને ત્યાં લગ્ન આપણી આ બધી બીટી છે. તો ચલો મિત્રો, નમસ્તે, ગુડ મોર્નિંગ. તમે મારો વિડીયો જોયો આખો, અને જો મિત્રો તો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલમાં, જય માતાજી મિત્રો.